ધાંગધ્રા તાલુકાના ખેડૂતોમાં ભારોભાર આક્રોશ. પાવર ગ્રીડ કંપનીની કામગીરીના વિરોધમાં કોઢ ગામે મળી ખેડૂતોની બેઠક. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ. ધાંગધ્રા તાલુકાના ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે પાવર ગ્રીડ કંપની તરફથી ખેતરોમાં કામગીરી શરૂ કરવા બાબતે પૂર્વ સૂચના આપ્યા વિના, કાયદેસર પ્રક્રિયા પૂરી કર્યા વગર ટેલિફોન મારફતે દબાણ અને ધમકીઓ આપવામાં આવી રહી હોવાના આક્ષેપો સતત વધી રહ્યા છે. આવી કાર્યવાહીથી ખેડૂતોમાં ભય અને અસંતોષ ફેલાયો છે. ખેડૂતોનું કહેવું છે કે કોઈ પણ વિકાસ કાર્ય માટે જમીન માલિકની લેખિત સંમતિ, વળતર, માપણી, પર્યાવરણ અને સુરક્ષા સંબંધિત તમામ કાયદેસરની મંજૂરીઓ અનિવાર્ય છે. તે વિના કામગીરી શરૂ કરવાની પ્રક્રિયા અથવા તો ફોન દ્વારા ધમકી આપવાની રીત કાયદા વિરુદ્ધની છે. ખેડૂતો કાયદાનો માન રાખે છે અને કાયદાની જોગવાઈઓ અનુસાર જ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ કરે છે. આ મુદ્દે એકમત થવા અને સંયુક્ત નિર્ણય લેવા માટે 30 ડિસેમ્બર 2025ના રોજ ધાંગધ્રા તાલુકાના કોઢ ગામ ખાતે ખેડૂતોની બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં અસરગ્રસ્ત ખેડૂતો, સ્થાનિક આગેવાનો અને પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. બેઠકમાં ઠરાવ પસાર કરીને સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે કે કાયદેસર પ્રક્રિયા, યોગ્ય વળતર અને લેખિત સંમતિ વિના કોઈ પણ પ્રકારનું કામ બંધ રાખવામાં આવે તથા ખેડૂતોને ફોન પર ભયભીત કરવાની પ્રથા તાત્કાલિક રોકવામાં આવે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓનું સમયસર અને કાયદેસર નિરાકરણ નહીં આવે તો તેઓ શાંતિપૂર્ણ અને કાયદેસર માર્ગ આગળની કાર્યવાહી કરવા મજબૂર બનશે. સાથે સંબંધિત તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રને હસ્તક્ષેપ કરી ખેડૂતોના હકોની રક્ષા કરવા વિનંતી કરવામાં આવી હતી. ગોપાલ ભેસાણિયા, Sahaj News, જુનાગઢ.
આજે ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામ ખાતે પાવર ગ્રીડ કંપની દ્વારા જે 765 એચપીની લાઇન નાખવામાં આવે છે તે બાબતે આજે એક રણનીતિ તૈયાર કરવામાં આવી છે કે કોંઢ ગામની પાડોશીનું જ ગામ જે સાપકડા ગામ છે તે ગામની જંત્રી 18 રૂપિયા છે અને કોંઢ ગામની જંત્રી એ 79 રૂપિયા છે. તોય છતાં સાપકડા ગામને પાવર ગ્રીડ દ્વારા કંપનીવાળા 979 રૂપિયા પર મીટરે આપવામાં આવે છે અને કોંઢને 382 રૂપિયા આપવામાં આવે છે. અને સાથે સાથે વાત કરીએ તો કે નવસારીની અંદર જે કલેક્ટરે જે વાણિજ્ય પ્રમાણે હુકમ કરવામાં આવ્યો છે, નવસારીની અંદર પર મીટરે 5386 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. જ્યાં સુધી આ કંપની અમને વાણિજ્ય વળતર પ્રમાણે ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ કામ ચાલુ કરવામાં નહીં દેવામાં આવે. અને અત્યારે એક ખેડૂતોને ધમકીભર્યો ફોન આવ્યો છે કંપની દ્વારા કે અમે તાત્કાલિક આવીએ છીએ અને કામ ચાલુ કરીએ છીએ. તો અમે આ મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને જણાવીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ કામ રોકવામાં આવે, જ્યાં સુધી અમારી માંગ પૂરી ન થાય ત્યાં સુધી.